તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચમાં પોલીસ વેલફેર સોસાયટી દ્વારા સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓએ મન મૂકીને મોજ માણી. ભરૂચમાં ખેલૈયાઓએ પ્રથમ દિવસે ગરબાની રમઝટ બોલાવી મન મૂકીને ગરબે ઘૂમ્યા. શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવ 2024માં ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ કર્મીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમ્યા હતા. ભરૂચ ખાતે આ ગરબામાં આરાધના પર્વ નવરાત્રીના પ્રથમ નોરતે શેરી ગરબા રાસની રમઝટ જોવા મળી હતી. પાર્ટી પ્લોટ અને શેરી વિસ્તારમાં ગરબામાં પ્રથમ દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રી પહેલા નોરતે શેરી ગરબાનો માહોલ પણ કંઈક અનોખો જોવા મળ્યો હતો. ચારે બાજુ ડીજે સાઉન્ડના અવાજો અને માના ગરબા સાંભળીને ખેલૈયાઓમાં એક સ્ફૂર્તિ જોવા મળી હતી. ભરૂચ શહેરમાં પણ આ વર્ષે પાર્ટી પ્લોટમાં પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગે આ વર્ષે શહેરના મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર સેફ એન્ડ સિક્યોર નવરાત્રીનું નિઃશુલ્ક ભવ્ય આયોજન મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ નોરતે ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડા અને બીજા અન્ય પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓની હાજરીમાં પ્રથમ માતાની આરતી ઉતાર્યા બાદ ગરબાની શરૂઆત કરાઈ હતી, જેમાં પ્રથમ દિવસે જ પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં માતાજીના ગરબે ઘૂમ્યા હતા. આ સિવાય પ્રથમ નોરતે પણ નાના મોટા યુવકો અને યુવતીઓએ રંગબેરંગી વસ્ત્રો પહેરી ગરબાની રમઝટ બોલાવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ પરિવાર સાથે ગરબા ગ્રાઉન્ડમાં પહોંચી માતાજીના દર્શન કર્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે.